મેરા મન ક્યું તુમ્હેં ચાહે મેરા મન.
આમ તો આપને જોઈને જ ખ્યાલ આવી ગયો હશે કે આજે આપણે ઘઉંના લોટમાંથી ખારી બનાવશું. તો અહીં મેં 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે, તો એને આપણે સરસ રીતે ચાળી લેશું. તો આ રીતે ચડાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર 2 ચમચી જેવું ઘીનું મોણ ઉમેરશું, જરૂર આખું જીરું ઉમેરશું 1 ચમચી જેવું, ત્યારબાદ મીઠું ઉમેરશું સ્વાદ પ્રમાણે અને થોડું આપણે અજમો ઉમેરશું. હવે સરસ રીતે બધો લોટ છે એને મિક્સ કરી લેશું, જેથી મોણ છે એ લોટના દરેક કણમાં સરસ રીતે ભળી જાય. હવે આપણે એનો સરસ મજાનો લોટ બાંધી લેશું. બહુ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં. ત્યારબાદ આપણે એને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે લોટને બહુ કસણવો નહીં, પણ આ રીતે સેજ હળવે હાથે કરી અને મોટો લુવો વાળી અને તેના આપણે 8 એક સરખા ભાગ કરીશું. કારણ કે થોડીવાર આપણે લોટને રહેવા દીધો છે તો તેની અંદર આથવણની ક્રિયા થાય છે, એટલે કે લોટ ફર્મેન્ટેશન થાય છે. તો આપણે એને મસળી અને એ જાળી છે એને બહુ તોડવાની નથી. આ રીતે 8 લુવા કરી અને લુવાને પણ એકદમ આપણે મસળી મસળીને ગોળા નથી વાળવાના, હળવેકથી ગોળો વાળી અને બને એટલી પાતળી રોટલી બનાવી લેવાની છે. તો આ રીતે હળવેકથી લુવો છે એને ગોળ વાળી લીધો છે અને હવે આપણે પાટલા ઉપર તેને સરસ રીતે વણી લેશું. થાય એટલી પાતળી અને મોટી કરવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ટ્રાન્સપરન્ટ દેખાઈ રહી છે. એટલે આ રીતની આપણે જાડી રાખવાની છે. તો આ રીતે બધી આપણે આઠે આઠ લુવા છે એને આપણે વણી લેશું. તો આ આપણા આઠે આઠ રોટલી છે એ વણાઈ ગઈ છે. હવે એક વાટકીમાં ઘી લઈ અને તેની અંદર મેં મકાઈનો લોટ ઉમેરી અને સાટો તૈયાર કર્યો છે. અહીં તમે ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો. તો આ રીતે રોટલી ઉપર આ સાટો આખી રોટલીમાં ફેલાઈ જાય તે રીતે આપણે એને લગાવી લેવાનો છે. ત્યારબાદ તેના ઉપર બીજી રોટલી મૂકવાની છે. તેના ઉપર પણ આ જ પ્રોસેસ આપણે કરવાની છે, એટલે કે આખી રોટલી ઉપર સાટો છે એ સરસ રીતે લાગી જવો જોઈએ. તો આ રીતે મેં 4 રોટલી ઉપરા ઉપર રાખી અને સરસ રીતે સાટો લગાવી લીધો છે. ફરીથી આ રીતે પડ વાળતા જવાનું છે અને એને સાટો લગાવતા જવાનું છે અને આપણે એને ચોરસ શેપમાં લઈ આવશું. સાટો લગાવતા જશું અને વાળતા જશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આવો લુવો થઈ ગયો છે. હળવે હાથે આપણે તેને વણી લેશું. બહુ જાડો પણ નહીં અને બહુ પતલો પણ નહીં. આ રીતે આપણે હળવે હાથે એને વણી લેવાનું છે. વણાઈ ગયા બાદ આપણે તેના એક સરખા કટકા કરી લેશું. લંબચોરસ શેપમાં ગમે તો એમાં અને ચોરસ ગમે તો એ શેપમાં, તમારા મનપસંદ આ રીતે શેપ આપી અને એના કટકા કરી લેવાના છે. ત્યારબાદ આપણે એને તળી પણ શકીએ અને ઓવનમાં બેક પણ કરી શકીએ. તમને જો તેલવાળાની બહુ ઈચ્છા ન હોય તો તમે તેને ઓવનમાં બેક કરીને પણ ખાઈ શકો છો અને જો તળવાની ઈચ્છા હોય તો આપણે તેને વારાફરતી તળી લેશું. તો આ રીતે મેં બીજી ચાર રોટલીના પણ સરસ રીતે ગોઠવી અને સાટો લગાવતા જઈ, વાળતા જઈ અને પાછો ફરીથી વણી અને એના કટકા કરી લીધા છે. આ રીતે આપણે મેંદાને બદલે જો ઘઉંના ઉપયોગથી આ રીતે ખારી બનાવશું તો ઘરના દરેક સભ્યને પણ તે સ્વાસ્થ્ય માટે સારી રહેશે. હવે અહીં મેં તેલ મૂકી અને એને વારાફરતી તળવા માટે મૂકી દીધી છે. ધીમા, એકદમ ધીમા તાપે અહીં આપણે એને તળવાની છે. તો આ રીતે અંદરના એક એક જે પડ આપણે બનાવ્યા છે એ ધીમા તાપે તળશું એટલે એક એક પડ છે એ સરસ રીતે અંદરથી પણ ક્રિસ્પી થતા જશે અને દરેક પડ છે એ ખુલતા જશે. તો આ રીતે તમે જોઈ શકો છો એક એક પડ કેટલું સરસ ખુલીને આવ્યું છે અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે અને ખાવામાં પણ એટલી જ ક્રિસ્પી અને ક્રન્ચી બની છે અને સ્વાદ તો બહારની ખારી જેવો જ છે. તો બહાર મેંદાના કરતાં અહીં ઘઉંના લોટની ખારી આપણે જો ઘરે બનાવશું તો એ દરેક માટે ખૂબ જ સ્વાસ્થ્યકારક રહેશે. તો આ રીતે આપણે બધી ખારી છે એને આપણે સરસ રીતે તળી લેશું, જેથી તે ખાવામાં પણ આપણે મજા આવે. ક્રિસ્પીને ક્રન્ચી મસ્ત મજાની ધીમા તાપે તળાયેલી ખારી, ગરમા ગરમ ચા હોય તો બીજું શું જોઈએ? અને જ્યારે ખારી તળાય છે ત્યારે એની સુગંધ પણ એટલી સરસ આવે છે કે ન પૂછો વાત. જાણે એમ થાય કે હમણાં જ ફટાફટ આપણે કાઢી લઈ અને ખાઈ લઈએ. તો જો કેટલી સરસ ખુલી રહી છે, એક એક પળ સરસ રીતે તળાઈ રહ્યું છે અને અંદરથી પણ એક એક પળમાં વચ્ચે પણ તેલ જઈ રહ્યું છે અને સરસ મજાની ક્રિસ્પી ને ક્રન્ચી ખારી છે એ બની રહી છે. કેટલો સરસ દેખાવ આવી રહ્યો છે, જાણે જોતાં જ એમ થાય કે ફટાફટ ખાવા માંડીએ, બરાબર ને? તો ચાલો તમે પણ ઘરે બધા એકવાર ટ્રાય કરજો, 100% તમને બનાવીને ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે બનાવો અને ઘરનાઓને પણ ખવડાવો. હેલ્ધી, ક્રિસ્પી, ક્રન્ચી, મસ્ત મજાની ખારી. ગમે તો સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. આભાર.